ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને જય માતાજીને રામ રામ. આજે અમે જવાના છીએ અગિયારસ કરવા મારા મમ્મીના ઘરે, હું, સ્નેહા અને એના પપ્પા. એટલે છે ને તમારે બધાને બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
જય માતાજીને રામ રામ બધાને. તો તમારા બધાનું એક નવા બ્લોગમાં સ્વાગત છે ને જય મા. જો બ્લોગ તો સ્ટાર્ટ થઈ ગયો છે, પણ મેં બીજી વખત કર્યો, કેમ કે વસાળે મેં ઊભા રહ્યા છીએ. અમે જઈએ છીએ સ્નેહાના મામાના ઘરે. હું સ્નેહા મામાના ઘરે જાશો?
હા, સ્નેહા છે ને જો કેવી તૈયાર થઈ ગઈ છે. અમે ઘરેથી નીકળ્યા ને તો આમ તૈયાર થઈ ગયા હતા, એટલે ઉતાવળ હતી ને એટલે ત્યાં નતો પછી થોડોક ઉતાર્યો. હવે અહીંયા આગળ આવીને અમે ચાલુ કરી દીધું. અહીંયા આવી ગયા છીએ અમે બાવળિયાળી, અહીંયા ઊભા રહી ગયા છીએ આમ ઘડીક આરામ માટે, કેમ કે ગાડી હોય એટલે થાકી ગયા હોય. એટલે હવે છે ને કોઈ દિવસ અમે બાવળિયાળી આવી છીએ પણ દર્શન કરવા નથી જતા. આજે અમે દર્શન કરવા જવાના છીએ, એટલે તમને ઠાકર ભગવાનના દર્શન કરાવશું એમ.
તો ચાલો આપણે ધીમે ધીમે અહીંયા હાલતા થઈ એમ. અહીંયા અત્યારે પાણી પાણી પી લીધું છે અને હવે આપણે જઈએ છીએ મંદિર બાજુ. જો આ છે મંદિર, આપણે ભાવનગરથી અમદાવાદ હાઈવે ઉપર આપણે બાવળિયાળી આવે એ મંદિર છે આપણે ઠાકર લાખા ઠાકરનું. તો બધા હા ઠાકર દ્વારા તરીકે ઓળખાય છે આ મંદિર.
ઠાકર દુવારો એમ.
એટલે તમે યુટ્યુબમાં સર્ચ મારશો ને તો એ આવશે, અને જેને ન ભાવ્યું હોય ને એ ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર છે આપણે.
હા, અને અહીંયા જો ઈ પણ કહી દઉં, અહીંયા અન્ન ક્ષેત્ર હોતન ચાલુ હોય છે, જમવાની પણ એટલે ભોજનશાળાની પણ વ્યવસ્થા છે એમ.
તો આપણે જો અત્યારે દર્શન કરી લીધા છે અને અત્યારે કોઈ છે નહીં, કેમ કે અત્યારે જે તો હવાર હવારમાં કોણ હોય, કોક હોય એ રીતના. જો આ બારગામથી ગાડી આવી એવું લાગ્યું મને, અને અહીંયા બધા આવે જ છે, એટલે અહીંયા આવજો જેનું અહીંયા હોય. મસ્ત જગ્યા છે, જગ્યા પણ બહુ મોટી વિશાળ છે, જુઓ તમે જોઈ શકતા હશો.
અમે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ અને અત્યારમાં પબ્લિક ઓછું હોય અહીંયા, હાંજ પોર હોય, કેમ કે હાંજે ટાઢોપોર થઈ જાય ને પછી અત્યારે તડકાના ઓછા આવે. પણ અમે તો આજે નીકળ્યા હતા ને એટલે અત્યારમાં પગે લાગતા જ ગઈ.
હા, તો હાલો આપણે જો દર્શન કરીને આવતા રહ્યા છીએ અને હવે આપણે જવાનું છે ઘરે, એટલે કે સ્નેહાના મામાના ઘરે. તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને વીડિયો ગમે તો લાઈક કરજો અને એમથી કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો હાલો આપણે ત્યાં જઈને મળીએ, બરોબર?
ફેમિલી, અમે છે ને ફાઇનલી બરવાળા પહોંચી ગયા છે, એટલે કે મારા મમ્મી પપ્પાના ઘરે. અને મારા મારા મમ્મી પપ્પાના ઘરે અમે કોઈ દિવસ વીડિયો નથી બનાવ્યો, આજે હું વીડિયો બનાવવાની છું. હવે જાવ બતાવું, આ છે મારું ઘર.
જોઈ લો છો આ તો કોઈ દિવસ અમે બરવાળા આવીને વિડીયો નથી બનાવ્યો, પણ આજે બનાવશે. ને આ છે આમાં પપ્પા છે અને આ મારા મમ્મી છે. સ્નેહા પહેલાં પહોંચી ગઈ છે. મમ્મી, તમારે કંઈ કેવું નથી?
જય માતાજી.
પપ્પા, તમારે કંઈ કેવું નથી?
જય માતાજી.
અને આજે મારા પપ્પાનો બર્થડે છે એટલે તમે બધા એમને વિશ પણ કરી દેજો. દાંત નથી કાઢતી. કઈ ન બોલું તમારે કોઈ હારે, તમે મૂકીને જતા રહો, કોણ બોલે તમારે? રી કપાસિયા સોંપવા જાય એ કઈ બોલાવા જ નથી એમ કહેતી હતી. મટકું મળતી નથી દેવાની છે મોટું.
ક્યાં દીદી એમ તો કે દીદી
બોલે સ્નેહા એમ કે તો સમજો આમ કરાય સ્નેહા જ જ એમ કે શેનું હું કરીશ કે લે નાનાનું બહુ છે જો
નામ આવડે છે ને? જો દાંત આયા, લે લે લે.
ગાંડી જો દીદી હાથ ખાય જો ઈ ઈ કોને હે દીદી બાપ એટલે
બહુ છે, બહુ છે, બહુ. પકડ પકડ ને પકડ પકડી રાખ, પડી જાય, પકડી જાય.
આમ બે હાથે પકડી રાખ, પકડી રાખ
હા હા યા યા.
લે જો જો.
તો આપણે ગયા હતા સ્નેહા એમને મૂકવા અને હવે આપણે નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે. તો જો અત્યારે મેં અહીંયા તો કોઈ વિડીયો ઉતાર્યો નથી, પણ આ જો અત્યારે આજે મેં અહીંયાનો પણ વિડીયો ઉતાર્યો છે અને તમે જોયું હશે કે આવું હતું. પછી બહુ કઈ ઝાઝા વિડીયો કાંઈ ઓલો ઉતાર્યો નહીં, કેમ ધીમે ધીમે આવવાના કટકા આવતા રહેશે, કેમ કે અહીંયા જ આવીએ એટલે થોડુંક શરમ લાગે ને, કેમ કે આપણે કોઈ દી ઉતાર્યા ન હોય એટલે શરમ લાગે એટલે. અને આજ ઉતાર્યો તો હાલો હવે આપણે જવાનું છે ભાવનગર, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને ચાલો આપણે નીકળીએ ભાવનગર. તો આપણે કાલનો વિડીયો આપણે આજ પૂરો કરવાનો છે, કેમ કે કાલ તો પછી થોડુંક એવું દવાખાનાનું કામ આવી ગયું હતું, તેમાં આપણે આગળનો વિડીયો કાંઈ ઉતાર્યો નહીં. મેં પછી મોડે લગી અગિયાર બાર વાગે દવાખાને હતા અને અત્યારે જો પછી ઘરે આવીને પછી સૂઈ ગયો અને પછી બીજા દિવસે આપણે બ્લોગ અત્યારે પૂરો કરવાનો છે, કેમ કે મેં તમને કીધું હતું આગળ કે હું આગળ જે બહાર જવાના છીએ, પછી કાંઈ મેળ આવ્યો નહીં એટલે પછી કાંઈ વિડીયો ઉતાર્યો નહીં. અને આપણે દવાખાનાનું કામ હોય એટલે જવું પડે ને. તો આપણે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી ને તમને કેવો લાગ્યો અને અમે ગયા હતા બાવળિયાળી, તો બધા જય ઠાકર લખી નાખજો. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તો આપણે હવે આગળના વિડીયોમાં મળીએ, તો બધાને ટાટા બાય બાય, જય માતાજી.